જય માતાજી, જય મોગલમાં. નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજ છે વડ સાવિત્રી. તો આજે છે મારા વાઈફને વડ સાવિત્રીનું વ્રત. તો આજે જવાનું છે પૂજા કરવા. તો અમે પહોંચી ગયા છીએ પૂજા કરવા. તો પૂજાનો સામાન ગોઠવી નાખ્યો છે. તો જો તૂટતું છે નહીં, મહેનત કરે છે. તો અબીલ, ગુલાલ, કંકુ, કેમ કે તારીખમાં લોચો થઈ ગયો હતો એટલે બે પૂનમ કરી હતી. તો પહેલી પૂનમમાં બધા ગયા નહોતા, એટલે બીજી પૂનમ અમે ગયા અને એની અંદર આ બધી પૂજા કરે છે. તો પૂજાની અંદર સામગ્રી બધી લઈ લીધી અને પૂજા કરાવે છે ગોર દાદા. વડ સાવિત્રીના વ્રતનું બહુ મોટું મહત્વ છે. પતિના આયુષ્ય માટે આ વ્રત કરવામાં આવે છે કે જેમાં સાવિત્રીમાં છે એમણે યમરાજ સામે લડી અને પોતાનો પતિનું આયુષ્ય પાછું લીધું હતું, એટલે આ વ્રત કરવામાં આવે છે. જેની આખી વાર્તા છે, મૂવી પણ છે, તો જરૂર જોજો. અને જે વ્રત કરતા હોય એને ખૂબ ખૂબ અભિનંદન. અને વ્રત કરો અને પોતાના પતિની આયુષ્ય વધારો. અમારે તો જો કર્યું છે, આ વડલો છે, એમાં ગઈકાલે તો પૂજા કરી નાખી બધાએ. અને આ પૂજા કરી અને વડની ફરતા ફરતા દોરો ને બાંધવાનો હોય, કાચો દોરો. તો અત્યારે તમે સવારમાં વહેલા 7 વાગ્યામાં પહોંચી ગયા હતા, એટલે જો પૂજા ચાલુ છે, ગોર બાબા પૂજા કરાવે છે. તો અલગ અલગ પૂજાઓ કરે છે અત્યારે. ધીરે ધીરે પૂજાનું કામ ચાલુ છે. તો જો બેસી ગયા છે પૂજા કરવા. આવડે એમ કરે, ધીરે ધીરે ફૂલ તોડશે આ તે.
અમારી પૂજામાં એવું હોય કે 13 પાન હોય, 13 સોપારી અને 13 કમર કાકડી હોય, અબીલ ગુલાલ અને કમર કાકડી ને સોપારીની પૂજા કરવાની હોય. 13 પાન હોય, એની એ બધા વસ્તુ હોય ને એ બધી વસ્તુને આપણે પૂજા કરવાની હોય. પછી દોરો હોય, એ દોરો આપણે વડલાના ફરતા ફરતા ફેરા ફરવાના હોય.
તો એ રીતના પૂજા કરે આ બધા અને વડ સાવિત્રીનું વ્રત કરે અને આખો દિવસ ઉપવાસ હોય અને આ રાતનું જાગરણ પણ કરે થોડું ઘણું.
અડધું જ હોય, 12 વાગતા 12 વાગતા લગીન જ હોય, અડધું જ જાગરણ હોય.
તો બેસી ગયા છે અને કમરનો દુખાવો હોય એમ વાંકા વળીને બેસી જાય.
ખમણ.
જો હસે છે અત્યારે, હોય શોહરમાં હસવું આવે, કમરનો દુખાવો તો છે જ તે. જો
કમેન્ટમાં જણાવજો કે હું કેવી તૈયાર થઈ છું.
હવે એમાં તો કેમ કેવું કેવા તૈયાર થયા છો. હવે જો પૂજા કરે છે, ધીરે ધીરે આરતી ઉતારે છે. અમારે ગોર બાપા અમારા જૂના મિત્ર છે અને હું વિડીયો ઉતારું છું.
હવે જવાનું છે પૂજા કરવા. આ પૂજાની સામગ્રી અમારી આ રીતના પૂજા કરવાની હોય અમારે અહીંયા સૌરાષ્ટ્રમાં. તમારે ત્યાં કઈ રીતના કરી કહેજો. અને ભોળાનાથના દર્શન કરવાના હોય. હવે જશે વડલો પૂજવા. પણ આજે બહુ શાંતિથી વ્રત થઈ ગયું. ગોર બાપાને કરે છે ચાંદલો. અમારે ત્યાં હનુમાનજીનું મંદિર છે, ત્યાં બધા જ મંદિર છે, ભોળાનાથનું છે, કાળકામાનું છે, બધા મંદિર છે, ગૌશાળા છે. ત્યાં જ અમે પૂજા દર વર્ષે કરીએ છીએ. ગોળીવાર બાવળિયા હનુમાન નામ છે મંદિરનું. તમે ત્યાં ગયા હો તો જરૂર કોમેન્ટ કરજો. જો હવે પ્રદક્ષિણા ચાલુ થઈ, ભૂલતા જાય.
એમાં એવું હતું કે કળશ ભૂલાઈ ગયું હતું. કળશમાં મૂકી અને પછી ફેરા ફરવાના હોય, 13 ફેરા ફરવાના હોય.
તો જો તરર તરર ગાડી ફરે છે 13 ફેરાની, ફૂલ અને ફૂલ સ્પીડમાં જાય છે.
આ વ્રત અમારા પતિદેવ માટે છે. અમારા પતિદેવને આયુષ્ય લાંબુ થાય અને સ્વચ્છ અને સુંદર રહે એવી.
સ્વચ્છ અને સુંદર નહીં, સ્વાસ્થ્ય માટે હોય, સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે હોય કે સ્વસ્થ રહે અને આયુષ્ય લાંબુ રહે. ભાઈ લોચો મારી દે અમારે બોલવામાં, કેમ કે ક્યારે વોઇસ ઓવર કરતા નથી, તે ક્યારેક ક્યારેક લોચો થઈ જાય, સ્ક્રિપ્ટની બહાર વહી જાય. જે છે એ યાદ છે અમારી પાસે.
અમારા માટે તમે કેમ વ્રત નથી રહેતા એ મને કેવું તો.
અમારા માટે એવું કોઈ વ્રત બન્યું જ નથી.
હા, તારે
લેડીઝનું આયુષ્ય વધારે જ હોય એટલે તમે
એવું ન હોય હો.
એવું જ છે, લેડીઝનું આયુષ્ય વધારે હોય, જેન્ટ્સનું ઓછું હોય. જો આ ઊભો વિડીયો પરથી મુકાઈ ગયો છે અંદર. તો હવે ફેરા ફરી લીધા છે. યુટ્યુબમાં છે ભૂલ માફ કરજો, કેમ કે વર્ટિકલ વિડીયો હોરિઝોન્ટલની જગ્યાએ વર્ટિકલ વિડીયો આવી ગયો. રીલ માટે બનાવ્યો હતો પણ આમાં નાખી દીધો. હવે જો પૂજા કરીને બહાર આવી ગયા ગૌશાળામાંથી. હવે ભોળાનાથને ધીરે ધીરે પાણી ચડાવે છે.
સ્લો મોશનમાં પાણી ચડાવાય. તો વીડિયો કેવો લાગ્યો જરૂર જણાવજો. ભોળાનાથ અમારી યુટ્યુબ ચેનલને જલ્દી ગ્રો કરી નાખે અને અમારી ચેનલને તમે લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટમાં તમારો અભિપ્રાય જરૂર જણાવજો. અને હર હર મહાદેવ કોમેન્ટ કરજો. જો કાંઈ ન કરવું તો હર હર મહાદેવ કોમેન્ટ કરજો આ વખતે. તો મળીએ આગળ વિડીયોમાં. આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હવે મારો વારો છે ભગવાનને જળ ચડાવવાનો, તો જળ ચડાવું છું. ને.
જય માતાજી, જય મોગલમાં, બાપા સીતારામ. તમને વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરજો. તો કાલે મળવી નવા વિડીયોમાં. Bye bye.